ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય મુરલીધર. BSM 1 મુખ્ય ગુજરાતી પેપર નંબર 1, કવિ છે મહાકવિ પ્રેમાનંદ. મિત્રો, આપણે પેપર નંબર 1 કુંવરબાઈનું મામેરું, કવિ પ્રેમાનંદ જે આખ્યાન રચેલું છે, તમારા અભ્યાસક્રમમાં જે આખ્યાન આવે છે એમાં આપણે 7 કડવાઓની ચર્ચા કરી. આજે આપણે 8મા કડવાની ચર્ચા કરીએ. આ જે કડવો છે એમાં કુંવરબાઈને આશ્વાસન આપી અને નરસિંહ મહેતા કુંવરબાઈને એના સસરાના ઘરે પાછું જવા માટે કહે છે. કુંવરબાઈ નરસિંહ મહેતાને આપેલો જે ઉતારો છે તેમના પિતાને મળવા આવ્યા હતા અને ત્યાંથી એમને ઘરે પાછા જવા માટે નરસિંહ છે આશ્વાસન આપી અને મોકલે છે. પછીની કથા કંઈક એવી છે કે નરસિંહ મહેતાની ઉપેક્ષા થાય છે. એમને સ્નાન કરવા માટે અપાતું પાણી હોય કે જમવા માટે અપાતો થાળ હોય, સમોવડની જે માંગણી અને જેઠાણીના જે બોલાયેલા જે મર્મ વચન છે, અહીંયા નરસિંહ મહેતા અને એમની સાથે આવેલા એમના જે સ્નેહીજન, હરિના ભક્ત, હરિજન વૈષ્ણવો જે છે, એમને કુંવરબાઈના સસરા તરફથી એમના ઉતારાથી કુંવરબાઈના જે ઘર છે તેમને જમવાની જે વ્યવસ્થા ગોઠવણી કરવામાં આવી છે, ત્યાં દરેક લોકોને લઈ જવામાં આવે છે. કૌતુક કલી જુગના વૈષ્ણવની ચેષ્ટા થાય, વાંકા બોલી નાત નાગરી સહેજે બોલે અન્યાય. કૌતુક આ કેવું ઔચિત્ય છે. આ કળિયુગના વૈષ્ણવો છે, નાગરી નાતના જે લોકો છે, જે મામેરાના પ્રસંગમાં જોડાવા માટે આવેલા છે, એ નરસિંહ મહેતા અને એમના જે સ્નેહીજનોને જ્યારે જમવા માટે આમંત્રણ આપી અને જમવાનું જે સ્થળ છે ત્યાં લઈ જાય છે, ત્યારે નગરના લોકો એકઠા થઈ જાય છે અને આ બધા લોકો જમવા માટે જાય છે એનો ઉપહાસ કરે છે, એની મસ્કરી કરે છે કે જોવ જોવ એમ આ કળિયુગનો ભક્ત છે વૈષ્ણવ, આ વાંકા બોલી જે નાગરી નાત છે એ સહેજ પણ વાંકું બોલવાનું ચૂકતા નથી. એ નરસિંહ મહેતા માટે એટલા બધા અન્યાયકારક જે શબ્દોનો પ્રયોગ કરે છે, મશ્કરી કરે છે, ઠઠ્ઠા મસ્કરી.
ભોજન કરવા મહેતાજી તેડ્યા, સાથે બહુ વૈરાગીજી. ટોળે મળે સહુ નાત નાગરી, જોઈ જોઈ હસવા લાગી છે. નરસિંહ મહેતાને એમની હારે આવેલા જે વૈરાગીઓ છે, સાધુ સંતો, એમને જમવા માટે જ્યારે કુંવરબાઈના સસરાના ઘરે લઈ જવામાં આવે છે ત્યારે સ્ત્રીઓ, પુરુષો, બાળકો, નાગર જ્ઞાતિના દરેકે દરેક લોકો છે એ આ લોકોને જોવા માટે બજારમાં રસ્તા પર છે એકઠા થઈ જાય છે. જે જગ્યાએથી નરસિંહ અને એના જે સાધુ સંતો વૈરાગીઓની જે ટોળકી છે એ નીકળે ત્યાં એમની મશ્કરી કરવામાં આવે છે. બધા લોકો છે હસવા લાગે છે. ચીરિયા તિલકને તુલસીની માળા, છાપા અંગ વિરાજેજી. વેવાઈના રૂપ જુઓ રે બાઈઓ, કોટિક કંદર્પ લાજેજી. ભોજન માટે તેડેલા મહેતાજીને જોવા માટે જે નાત ભેગી થાય છે, મહેતાજીની થતી જે ઠેકડી, જે મસ્કરી છે, એમાં સ્ત્રીઓ સામસામે કેવું કહે છે, કેવું બોલે છે, કેવી મસ્કરી કરે છે કે કપાળ ઉપર જે તિલક તાણેલા છે, જે તિલક દોરેલા છે, તુલસીની માળાઓ જે ગળામાં પહેરેલી છે, આખા શરીર પર અલગ અલગ નિશાનીઓ જે છાપેલી છે, એમાં ભગવાન વિષ્ણુ જ્યારે બિરાજતા હોય એવી છાપો એના શરીર ઉપર લગાવેલી છે. આ વેવાઈના રૂપ તો જુઓ, કેવું રૂપ છે એનું, કેવી મસ્કરી કરે છે કે આપણા વેવાઈ નરસિંહ મહેતાનું રૂપ તો જુઓ, એને જોઈ અને કંદર્પ એટલે કામદેવ જે છે, રૂપના દેવતા, એ પણ શરમાઈ જશે કે આવું રૂપ હોય એમ. મલ્હાર ગાશે નાહતી વેળા, વરસશે વરસાદજી. પ્રસાદ કરતા થાળ ગાશે, જમશે જાદવનાથજી. સ્ત્રીઓ સામસામે વાતો કરે છે. એમાં કુંવરબાઈના જેઠાણી છે એ વાકું બોલે છે કે નાવા માટે જ્યારે પાણી માંગશે ને ત્યારે એવા શબ્દોનો ઉપયોગ થશે કે તમને તો ભગવાન વિષ્ણુની મહેર છે તો તમે માંગ્યા મેહ વરસાવો ને, તમારે જેટલો પાણી જોઈએ એટલો વરસાદ તમે વરસાવો, તમે જેટલો વરસાદ માંગશો એટલો ભગવાન છે એ તમને આપશે. ક્યારે? જ્યારે તમને મલ્હાર રાગ ગાતા આવડતો હશે ને ત્યારે. આ મલ્હાર છે એટલે કે મલ્હાર જે સંગીતનો એક રાગ છે, આ રાગ ગાવાથી ભગવાનમાં શ્રદ્ધા હોય, આ રાગ ગાવાની તમારામાં આવડત હોય તો તમે આ રાગ ગાય અને તમે કોઈ પણ ઋતુમાં વરસાદ છે ને વરસાવી શકો છો. આ રાગમાં એટલી તીવ્રતા છે, એટલી શક્તિ છે કે આ રાગ તમે ગમે તે ઋતુમાં ગાઓ, વરસાદનું આગમન છે થાય.
જ્યારે પ્રસાદ લેવા માટે ભોજન છે એનો જે થાળ નરસિંહ મહેતાની સામે જે મૂકેલો છે, એ થાળમાં જ્યારે જમવાનું શરૂ કરશે ને, તે નરસિંહ જમતો હશે ને એની હારે હારે જ્યારે થાળ ગાશે ને, એ થાળ ગાવાની જે ક્રિયા છે ને એમાં ભગવાન જાદવનાથ છે એ જમતા હશે, આરોગતા હશે. એવી દરેક સ્ત્રીઓ છે મસ્કરી કરે છે કે જમતી વખતે જે થાળ ગાય છે એ થાળમાં ગાતી વખતે શું ભગવાન આવીને જમી જતા હશે? ભગવાનને પ્રસાદ ધરાવતી વખતે ગવાતું જે પદ છે એ મધ્યકાલીન કાવ્ય સ્વરૂપ છે. પ્રસાદનો થાળ ગાશે અને જમશે જાદવનાથ. ભગવાન વિષ્ણુ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, એ જમવા માંડશે. સ્નાન કરી નાગર સૌ બેઠા જેને જેસું મળતું જી, મહેતાજીને નાહવા માટે જળ મેલ્યું કકળતું જી. નાગર જ્ઞાતિ જે આ પ્રસંગમાં જોડાવા માટે આવેલી છે એમના માટે જે નાવાની પાણીની જે વ્યવસ્થા કરવામાં આવી છે એ પાણી કેવું છે તો નાગર જ્ઞાતિના બધા લોકો સારી રીતે નાહી શકે એવું પાણી છે, વધારે ઠંડુ પણ નહીં અને વધારે ગરમ પણ નહીં. પણ જ્યારે મહેતાજી નાહવા માટે જાય છે ત્યારે એમને નાહવા માટે પાણી કેવું આપેલું છે તો કે કકળતું, એકદમ ગરમ પાણી નરસિંહ મહેતા માટે આપેલું છે. શું કામ? એમના જે જેઠાણી છે કુંવરબાઈના, એ પૈસાદાર ઘરના પુત્રી છે. આ ગરીબ ઘરની દીકરી કુંવરબાઈ, એના પિતા ગરીબ છે એટલે એના પિતા માટે એને જરા પણ માન નથી. એના પિતાને નીચા જોણું થાય એટલા માટે કુંવરબાઈના જેઠાણી છે એ નરસિંહ મહેતા માટે એકદમ ગરમ પાણી લઈ આવી અને નરસિંહ મહેતાને નાહવા માટે આપે છે. જેમ તેલ કઢા તાતી ઉકાળી સુધનવાને તળાવજી, તેમ વેવાણે જળ ઉકાળ્યું મહેતાજીને છડવાજી. સુધનવા આ એક પ્રસિદ્ધ વિષ્ણુ ભક્ત હતા. પિતાના હુકમનો અનાદર કરવા માટે તેને ઉકળતા તેલના કઢામાં તળી નાખવાની જે દેહાંત દંડની જે સજા થઈ હતી, પણ ભગવાન વિષ્ણુ પોતાના ભક્તને બચાવવા માટે હાજર થાય છે અને આ જે સુધનવા છે બચી જાય છે. આ કથા જે પ્રચલિત છે. એમ કુંવરબાઈના પિતા માટે, નરસિંહ મહેતા માટે કુંવરબાઈના સાસુ છે એકદમનું પાણી છે ઉકાળે છે, કડકડતું બનાવે છે કે પાણી શરીરમાં પડે અને દાજી જાય. અને પછી કેવા મોટા ભક્ત છે, કેટલા મોટા ભક્ત છે એની સાબિતી આપે ને તો અમે માનીએ કે સાચા ભક્ત છે.
વેવાણે ઉકળતું જેમ તેલ હોય અને એમાં જો કોઈ વસ્તુ નાખે ને વસ્તુ દાજી અને ઉકળી અને તળાઈને જે બહાર આવે, એવી જ દશા અત્યારે નરસિંહ મહેતાની થવા જઈ રહી છે. નરસિંહ મહેતા માટે છળવા એટલે છેતરવા માટે, પજવવા માટે, સતાવવાનો એક અર્થ છે અહીંયા કે નરસિંહ મહેતાને છેતરવા માટે અહીં ઉકળતું પાણી છે એ મૂકવામાં આવ્યું છે, જેથી નરસિંહ મહેતા જેવો લોટો ભરી અને શરીર ઉપર લોટો છે એનું પાણી છે એ ફેલાય અને નરસિંહ મહેતા છે એ દાજી જાય. છેતરે છે કે આમાં ઠંડુ પાણી નથી એમ, કે ગરમ પાણી નથી એમ. ઉષ્ણોદક દેખીને મહેતે માંગ્યું ટાઢું પાણીજી, મર્મ વચન મુખ મરડી બોલી કુંવરબાઈની જેઠાણીજી. ઉષ્ણોદક એટલે ગરમ, ઉષ્ણ એટલે ગરમ, ઉદ એટલે પાણી. ગરમ પાણી જોઈ, ગરમ પાણીનું ભરેલું વાસણ પાત્ર છે, એમાં વરાળનું જે રૂપ જોઈ, સ્વરૂપ જોઈ અને નરસિંહ મહેતા છે નાવા માટે ઠંડુ પાણી માંગે છે. આ ટાઢું પાણી, ઠંડુ પાણી માંગ્યું, એમાં એના જેઠાણી જે છે કુંવરબાઈ, કુંવરબાઈના જેઠાણી છે એ મુખ મરડીને, મોઢું બગાડી અને નરસિંહ મહેતા માટે વચનો બોલે છે. કેવા વચનો બોલે છે? કૌતુક, આશ્ચર્ય થાય છે. માંગ્યા મેહ વર્ષે મહેતાજી, તો અમ પાસે શું માંગો છે? બાજઠે બેઠા તાલ મગાવી બોલ હૃદયમાં વાગ્યો છે. અમે તો એવું સાંભળ્યું છે કે તમે માંગ્યા મેહ વરસાવો છો, તો અમારી પાસે શું કામ ઠંડુ પાણી માંગો છો? બાજોઠ ઉપર બેસી અને તમારા ભગવાન પાસે જ ઠંડુ પાણી માંગો, અમારી પાસે નહીં. આ શબ્દને, આ બોલને નરસિંહ મહેતાએ હૃદયમાં છે એક અંગારાની જેમ સાચવી. એને પણ, નરસિંહ મહેતાને પણ દુઃખ થાય છે. જેઠાણીનું મર્મવચન સાંભળીને નરસિંહ મહેતાની એવી માન્યતા પ્રચલિત હશે કે એ માંગ્યા મેહ વરસાવે છે, એનાથી પ્રેરાય અને જેઠાણી છે આવું મર્મવચન બોલે છે, મર્મભેદક વચન બોલે છે. એ જોઈ અને નરસિંહ મહેતા છે એને પણ ઘણું દુઃખ થાય છે. સમરણ કીધું શામળિયાનું આલખ્યો રાગ મલ્હારજી, નગરલોક જોવાને મળ્યા બોલે વ્યંગ્ય ઉચ્ચારજી. નરસિંહ મહેતા છે એ બાજોઠ ઉપર પદ ધારણ કરી અને મલ્હાર રાગ ગાવાનું જે શરૂ કરે છે.
મલ્હાર રાગ ગાઈ ભગવાનનું સ્મરણ કરી, યાદ કરી ભગવાનને મલ્હાર રાગ ગાવાનો શરૂ કરે છે. જેવો મલ્હાર રાગ ગાવાનું શરૂ થયું એવું ગામના દરેક લોકો છે ને એકઠા થઈ ગયા આ કૌતુક આશ્ચર્ય જોવા માટે કે ખરેખર વરસાદ વરસશે કે નહીં. આ કેવું કૌતુક છે! આ વ્યંગ્યમાં બોલાયેલું જે વાક્ય છે એને સાબિત કરવા માટે, સાચું કરવા માટે નરસિંહ મહેતા છે કેવો પ્રયોગ કરે છે. અહીંયા કુંવરબાઈના જેઠાણી દ્વારા નરસિંહ મહેતા માટે જે વાક્ય બોલાયેલું અને વાક્યને સાચું કરવા માટે નરસિંહ મહેતા છે એ ભગવાનને સમરી રહ્યા છે. હવે ભગવાનને સમર્યા અને વરસાદ આવ્યો કે નહીં, આગળની જે કથા છે એ આપણે આગળના લેક્ચરમાં જોશું. ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય મુરલીધર.